છોટાઉદેપુર નગરપાલિકા સંચાલિત શાળાના લંપટ શિક્ષકને સસ્પેન્ડ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ધોરણ 9માં ભણતી સગીર વયની વિદ્યાર્થીની સાથે શારીરિક છેડતી કરવાનો આરોપ શિક્ષક પર લાગ્યો છે, ત્યારે નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા નગરપાલિકામાં ઠરાવ કરવાની પ્રક્રિયા હાથ ધરી છે. સરકારી નિયમ મુજબ 24 કલાકથી વધારે સમય સરકારી કર્મચારી જેલમાં કેદ હોય તો તેને સસ્પેન્ડ કરવાનો નિયમ છે, જેના આધારે આરોપી શિક્ષકને સસ્પેન્ડ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. નગરપાલિકાના ચીફ ઓફિસરે સમગ્ર પ્રકરણનો અહેવાલ શાળાના પ્રિન્સિપાલ પાસે મંગાવી વધુ તપાસ હાથ ધરી છે.
છોટાઉદેપુર નગરપાલિકા સંચાલિત શાળામાં સંજયભાઈ સી પરીખ નામના એક શિક્ષક દ્વારા દીકરીની જે છેડતી કરવાના જે અહેવાલ આવ્યા હતા, આ બાબતે નગરપાલિકા દ્વારા તારીખ 30/11/2024ના રોજ આચાર્યશ્રી પાસેથી અહેવાલ મંગાવવામાં આવ્યો હતો. આજ રોજ તારીખ 2 ડિસેમ્બર 2024ના રોજ આચાર્યશ્રી પાસેથી અહેવાલ આવ્યો છે. એ બાબતમાં આચાર્યશ્રીએ જણાવ્યું છે કે એફઆઈઆરની કોપી મળ્યાથી આગળની નિયમો અનુસારની કાર્યવાહી કરવામાં આવશે. આ બાબતે આચાર્યશ્રીને એકવાર અમે જાણ કરી હતી મૌખિક, અને જે પણ હાલ સૂત્રો દ્વારા સૂચના મળ્યાથી આ શિક્ષક 24 કલાક જેલમાં રહી ચૂક્યા છે, એટલે સરકારશ્રીના કાયદા પ્રમાણે ઓટોમેટિકલી તેઓ ફરજમુક્ત અથવા બરતરફ થઈ ચૂક્યા છે અને આવનારા દિવસોમાં નગરપાલિકા દ્વારા શિસ્ત વિષયકની કાર્યવાહી પણ કરવામાં આવશે અને એ પ્રક્રિયા હાલ ચાલુ છે.